મારું નામ આજરા યોમિન છે. આપણે મોટા વરાછા વીઆઈપી સર્કલ પાછળ મૂન ગાર્ડન આવેલું છે, ત્યાં રામ લખનની સેવા ચાલી રહી છે. તો અમારો કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે અહીંયા છે ને નાના બાળકોને અમે સાવ જ ફ્રીમાં ગાડીમાં બેસાડીએ છીએ અને તે નાના બાળકોને ગાડીમાં બેસાડીએ છીએ, પછી તે લોકો રામ રામ લખે છે. તો બધાના મનમાં એવો વિચાર આવતો હશે કે આ બાળકોને ગાડીમાં બેસાડે છે. ના, અમારો મુખ્ય ઉદ્દેશ્ય તો એ છે કે જ્યારે અમે બાળકોને અત્યારે જોઈએ છીએ તો તે બાળકો મોબાઈલમાં પડ્યા રહે છે. નાના બાળકો રડતા હોય તો મોબાઈલ આપીએ તો શાંત થઈ જાય, જમતા ન હોય મોબાઈલ આપીએ તો જમવા માંડે, તે અમે જોઈ શકતા નથી. એટલે અમારો વિચાર એવો છે કે અમે આખી વિશ્વને અમારા પરિવાર સમાન માનીએ છીએ. એટલે અમે એવું વિચાર્યું કે નાના બાળકો તથા બાળકો તથા યુવાનીના લોકો બધાને અમે ભગવાનના નામ તરફ, એટલે આપણી સંસ્કૃતિ તરફ વાળીએ. એટલે અમે અહીંયા રામલેખનની બુકની સેવા શરૂ કરી અને સાથે નાના બાળકોને ગાડીમાં બેસાડવાનું શરૂ કર્યું. તો શું થાય, નાના બાળકો ગાડીમાં બેસવા આવે, ગાડીમાં બેસે અને ઉતરીને થોડુંક ભગવાનનું નામ લખે અને તે લોકોને બુક ઘરે લખવા લઈ જાય તો ઘરે પણ લઈ જાય. ઘણાના મમ્મી પપ્પા તો ના પાડતા હોય કે બધા બુક નથી લેવી, પણ તેનો બાળક પરાને બુક લે છે, તે અમારા માટે ખૂબ જ સારું છે. અને બાળક સામેથી ભગવાનનું નામ જપે તો તેને આપણે ભગવાનનું નામ તો જપવા જ દેવું જોઈએ. એટલે તે બુક લઈ જાય છે અને જ્યારે તે બુક દેવા પાછા આવે છે તો તેના મમ્મી પપ્પા અમને કહેતા હોય છે કે અમારું બાળક જ્યારે મોબાઈલ રમતું હતું, ટીવી જોતું હતું, તે સમયમાં ભગવાનનું નામ લખવા માંડ્યું. તો તમે ચિંતન કરો કે શું ભગવાનનું નામ લખવું સારું નથી? સારું જ છે ને, ખૂબ જ સારું છે. માટે જ અમે આ ઉદ્દેશ્ય સાથે આવ્યા છીએ. અને અત્યારે તો અમે અહીંયા આવ્યા છીએ તો 15થી 25 વર્ષની ઉંમરના લોકો, એટલે કે યુવાની વર્ષના લોકો, જ્યાં 100માંથી એક જણો પણ ભગવાનનું નામ લખવા નથી બેસતા, તે મારા માટે ખૂબ જ દુઃખની વાત છે. યુવાન લોકો તો શું ન કરી શકે તે તમે અમને કહો. યુવાન લોકો તો તમે જે કામ કરો તે કરી શકે અને યુવાન લોકો તો અત્યારે ઘણું કામ કરી શકે છે. તો યુવાન લોકો જ ભગવાનનું નામ નથી જપતા, તો શું ખરાબ વાત છે ને? માટે જ અમે બધાને વિનંતી કરીએ છીએ કે ભગવાનનું નામ જપો. અને ઘણા લોકોને રાતે ઊંઘ ન આવતી હોય, ચિંતામાં હોય, દુઃખમાં હોય, તો શું વ્યસન કરે છે? વ્યસન કરવું પડે? આના માટે તો મારી એટલી જ વિનંતી છે કે થોડુંક ભગવાનનું નામ જપો, તમારી ચિંતા આવતી હશે તે પણ દૂર થઈ જશે, દુઃખ પણ દૂર થઈ જશે અને રાતે નીંદર નહીં આવતી હોય તે પણ દૂર થઈ જશે. તો મારે એટલી જ વિનંતી છે કે જો તમે થોડુંક ભગવાનનું નામ જપ આખા દિવસમાં ન કરી શકો તો રાતે પણ થોડુંક ભગવાનનું નામ તમે સૂતા સમયે જપી શકો છો. મારે એટલું જ કહેવું હતું. Thank you.